વોટ્સઅપ, કેમ ચાલે છે? શું કરો છો બધા? બેઠા છો કે પછી નાસ્તો કરો કે ચા પીવો છો? શું કરો છો? આજના વિડીયોમાં સ્વાગત છે. કેમ છો? આવી ગયા ફરીથી એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું સરસ સરસ ગાડીઓ, મસ્ત મસ્ત ગાડીઓ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજે મારી પાસે આવી છે વેગેનર ગાડીઓ. આજના વિડીયોમાં હું મસ્ત મસ્ત વેગેનર ગાડીઓ બતાવવાનો છું, જે મોંઘી હશે અને મસ્ત મસ્ત ગાડીઓ હશે. ચાલો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ છીએ. જેને પણ લેવી હોય કોન્ટેક કરજો, તમે મને વાત કરજો, સસ્તા ભાવે મળશે, સારી કન્ડિશનવાળી ગાડીઓ મળશે. અને હા, અહીંયા જ જોવા મળશે, ખબર તો છે જ, વસ્તુ સારી જ આવે છે અહીંયા તો, એટલે તમે જાણો જ છો, ક્વોલિટીવાળી સસ્તા ભાવની. અને હા, લેવી હોય તો ફટાફટ ફોન કરી દેવાનો તમારે મને. હવે તમને બતાવવા જઈ રહ્યો છું વેગેનર ગાડી જે વેચવાની છે અને અમદાવાદમાં વધારે આવી છે. હવે તમારા માટે સૌથી પહેલાં લાવ્યો છું આ ગાડી. આ 3,20,000માં વેચવાની છે. 2015 મોડલ, પેટ્રોલ સીએનજી, વ્હાઇટ કલરની, ફર્સ્ટ ઓનર છે. આ 80,000 કિલોમીટર ફરી ચૂકેલી છે મારુતિ વેગેનર. અને હા, કન્ડિશન મસ્ત લાગે છે અને આ ગાડી અમદાવાદ પડી છે. આમાં સીટના કવર તમે જોઈ શકો છો, ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે, ગાડી નવી છે, સાચવેલી છે, સંભાળેલી છે અને સસ્તા ભાવે વેચવાની છે. તમારા માટે ઓફરમાં મળે છે. જો તમારે આ ગાડી લેવી હોય તો ફક્ત ને ફક્ત કેટલા? 3.20, 2015 મોડલ અને GJ 02 છે. આ ગાડી આ તમને ક્યાંય નહીં મળવાની. અને હા, કલર બલર કમ્પ્લીટ છે, પછી નોન એક્સિડન્ટ ગાડી છે. આમાં કંઈ વાગેલું નથી, તૂટેલું નથી, ભાગેલું નથી, તો ગાડી મસ્ત લાગે છે. લેવા માટે ફટાફટ તમે મને કહેજો. હવે તમારા માટે બીજી ગાડી બતાવું છું. હવે તમને બતાવું છું આ ગાડી. આ ગાડી પણ મસ્ત છે. આનો ભાવ રાખેલો છે 2.40, 2013 મોડલ, સીએનજી પેટ્રોલવાળી અને હા, અમદાવાદમાં પડી છે. આ તમારે લેવી હોય તો જલ્દીથી વેચાઈ જાય એના પહેલાં કહેજો, કેમ કે આ નથી મળવાની. 2013 મોડલની પેટ્રોલ સીએનજી અને આ ગાડી મસ્ત લાગે છે. સેકન્ડ ઓનર છે અને તમારે લેવી હોય તો એન્જિન બેન્જિન બધું ચેક કરી શકો છો અને ફોટામાં જ જોઈને ખબર પડે કે વસ્તુ સારી લાગે છે અને મસ્ત લાગે છે. તો આ તમને પડશે કેટલામાં ખબર છે ને? 2.40માં, 2013 મોડલ. વહેલા એ પહેલાં થઈ જશે તો વેચાઈ જાય એના પહેલાં તમે આવી જજો લેવા માટે, કેમ કે નથી મળવાની. વેચાઈ જાય એના પહેલાં તમે આવી જશો તો તમને આ મળી જશે. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવી દીધી છે આ ગાડી. આ 1.80માં વેચવાની છે, 1,80,000. 2009 મોડલ, પેટ્રોલ સીએનજી, વ્હાઇટ કલરની છે, ફર્સ્ટ ઓનર, રનિંગ છે ઇન્સ્યોરન્સ આનો. અને હા, 71,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. આ ગાડીના સીટના કવર બરોબર છે, એન્જિન બરોબર છે, નોન એક્સિડન્ટ, એસી બધી રીતે કમ્પ્લીટ ગાડી છે. આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે તમે મને વાત કરી દેજો. હવે તમને આના પછી છેલ્લી બતાવવાનો છું. આ ગાડી લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો, જો સારી લાગી હોય તો, તમને પસંદ આવી હોય તો. હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 2.35માં વેચવાની છે, 2013 મોડલ, વાવ ગામની છે આ. First owner, petrol CNG, વીમો રનિંગ છે, નવા ટાયર, ગુડ કન્ડિશન. આ ગાડી પણ મસ્ત છે. હવે તમે ગાડી તો લેવી હોય છે ઘણી બધી, તો આવી ગાડીઓ સારી સારી એ અહીંયા આવે છે, તો કોન્ટેક્ટ કરો તમે મને, લેવી હોય તો વાત કરો. આમાં કંઈ કમિશન નથી હોતું અમારું કે કંઈ નહીં, જે વસ્તુ સારી હોય એ જ બતાવીએ છીએ. અને આ જે જે ગાડીઓ બતાવી એ બધી સરસ છે. તમને પસંદ હોય તો કોન્ટેક્ટ કરી નાખજો. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જ, કેમ કે સારા સારા વિડીયો આવે છે, અલગ અલગ આવે છે, એ જોવા મળે તમને. અને આવા આવા જ વિડીયો આવે છે, આ બધા ગાડીઓના વિડીયો આવે છે, તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જેને સબસ્ક્રાઈબ નથી કરી એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો.